સુરતીઓ ખાણીપીણીની સાથે હરવા ફરવાના પણ શોખીન છે. મોજીલા સુરતીઓ વેકેશન દરમિયાન ઘણા બધા શહેરની બહાર અન્ય જગ્યાએ પણ ફરવા ગયા છે, તો કેટલાક સુરતીઓ તેમના મહેમાનો સાથે શહેરના અલગ અલગ સ્થળ ઉપર મોટી સંખ્યામાં ફરવા જઈ રહ્યા છે. ત્યારે વેકેશનમાં એન્જોયમેન્ટ માટે શહેરમાં અલગ અલગ જગ્યાએ મેળા ચાલી રહ્યા છે, જેમાં વીઆર મોલ સામે આવેલા કુકુ કાર્નિવલમાં એમ્યુઝમેન્ટ સહિત એક્વેરિયમ સહિત અવનવી રાઇડ્સ હોવાથી બાળકો સહિત સૌ કોઈ માટે નવું પિકનિક ડેસ્ટિનેશન બની ગયું છે. ત્યારે ખાસ જણાવવાનું કે અત્યાર સુધી એની તે 200 રૂપિયા એન્ટ્રી ફી હતી, હવે આજથી તે માત્ર 100 રૂપિયા એન્ટ્રી ફી થવા પામી છે. હાલ ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે માતા પિતા બાળકોને લઈને મેળાઓને ફરવા ઉમટી પડતા હોય છે. તો સુરતમાં પણ આ વખતે ઉનાળુ વેકેશન લઈ અનેક જગ્યાએ મેળાનું આયોજન કરાયું છે. સુરતમાં ડુમસ રોડ પર અનોખો મેળો આવ્યો છે. પ્રથમવાર સુરતીઓ માટે વેકેશન દરમિયાન ગ્રીનરી બેઝ અને ફોરેસ્ટ બેઝ પર પાર્ક બનાવાયું છે. નેચર એન્ડ એમ્યુઝમેન્ટ પાર્ક અને અંડર વોટર ટનલ એક્વેરિયમ ફેરમ ડબલ કોન્સેપ્ટનું આયોજન કરાયું છે. મેળા વિશે માહિતી આપતા મેળાના આયોજક બ્રિજેશ હિતેશ પટેલે કહ્યું કે સુરતમાં પ્રથમવાર આયોજન કરાયું છે. આ મેળો દરરોજ બપોરે 3થી 11 વાગ્યા સુધી ચાલે છે. સ્વચ્છતા અને પર્યાવરણ બેઝ પર સુરતની જનતાને વિશેષ મેસેજ મેળા થકી મળે છે. તેમણે ખાસ કરીને પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે અત્યાર સુધી 200 રૂપિયા એન્ટ્રી ફી હતી, તે હવે આજે બુધવારથી હવે માત્ર 100 રૂપિયા એક મહિના માટે કરવામાં આવી છે. તો સુરતીજનોને આનો લાભ લેવા વિનંતી.
કુકુ કાર્નિવલ ચાલે છે અને સુરતની જનતાએ બહુ જ સારો પ્યાર આપ્યો છે. આપણો 5 મહિના એકદમ કન્ટિન્યુ રીતે ચાલુ છે અને હવે આપણો લાસ્ટ મંથ છે, એના માટે આપણે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી છે. આપણા કુકુ કાર્નિવલમાં ઘણી બધી થીમ છે. ત્રણ મેઇન થીમ છે, જેમાં આપણું ડાયનોસોર થીમ છે, જે અલગ અલગ જાતના ડાયનોસોર આપણે રાખેલા છે, જે રોબોટિક ડાયનોસોર છે, છોકરાઓને કંઈ નવું જોવા મળશે. બીજી થીમ છે આપણે કુકુ નેચર પાર્ક, એમાં 15થી 20 જાતના અલગ અલગ એક્ઝોટિક બર્ડ અને એનિમલ આવેલા છે. જે વસ્તુ આપણે જીવન જરૂરિયાતમાં નથી જોઈ શકતા છોકરાઓ, એ વસ્તુ આપણે તમે અહીં જોઈ શકશો. અને થર્ડ થીમ છે આપણી અંડર વોટર ટનલ એક્વેરિયમ, જે આપણું પોતાનું સુરતનું original under water tunnel aquarium છે. એમાં 5000થી વધારે ફિશ અવેલેબલ છે, જે છોકરાઓ એજ્યુકેશન પર્પઝથી પણ જોઈ શકશે. અને આપણે નવું નજરાણું લઈને આવ્યા છે કે જમ્બો ફિશ, 5 ફીટની સૌથી મોટી જમ્બો ફિશ આપણે સુરતના જનતાને બતાવવા માટે અહીં અવેલેબલ રાખી છે.
આજના પત્રકાર પરિષદનો હેતુ શું છે?
આજનો પત્રકાર પરિષદનો મેઇન હેતુ એવું છે કે સુરતની જનતાએ અમને જે આટલો સારો પ્યાર આપ્યો છે, સમર્થન આપ્યું છે, તો આપણે એક ધમાકેદાર ઓફર લઈને આવી રહ્યા છે. હવે એક મહિનો ટૂંક સમય માટે આપણો મેળો ચાલુ છે હમણાં, તો એના માટે એક ધમાકેદાર ઓફર એ છે કે આપણે 50% ડિસ્કાઉન્ટનું આયોજન કર્યું છે, કે ટિકિટ પર આપણે 50% ડિસ્કાઉન્ટ રાખ્યું છે. હમણાં સુધી 200 રૂપિયા ટિકિટ હતી એન્ટ્રી ટિકિટ પર, તે હવે 100 રૂપિયા કરીએ, કાલથી કરીએ છીએ આપણે.
કેટલા દિવસ સુધી આ સ્કીમ છે?
આ સ્કીમ એક મંથ સુધીનો છે.
હજી આ મેળો સતત કેટલા દિવસ ચાલુ રહેશે?
એક મંથ ચાલુ રહેશે સર.
પછી?
પછી બંધ થઈ જશે.
રોજ કેટલા વિઝિટરો આવે છે?
રોજ આશરે આપણે ગણ્યો તો મિનિમમ 4થી 5 હજાર વિઝિટર આવે છે.
અચ્છા, એન્ટ્રી ફી અડધી કરી, પણ રાઇડ્સમાં કઈ રીતનું રહેશે?
રાઇડ્સમાં જે 50, 60, 70 અને 100 છે એ આખું એઝ it is રહેશે. એન્ટ્રી પર આપણે 50% ડિસ્કાઉન્ટ રાખ્યું છે.
એન્ટ્રી ફી ની અંદર ઘટાડો કરવાનું મુખ્ય કારણ શું?
મુખ્ય કારણ એ જ છે કે આપણે સુરતની જનતાએ અમને જે સમર્થન આપ્યું છે, તો હવે લાસ્ટ મંથ છે, તો અમે બી સુરતને એઝ અ ગિફ્ટ આપતા જઈએ કે છોકરાઓ જે લોકો જોવાના બાકી રહી ગયા છે તો એ લોકો હજુ પણ વધારે આવે અને જોઈને જાય, કારણ કે ટૂંક જ સમય બાકી રહી ગયો છે. હવે અમે એવું ઈચ્છીએ છીએ કે વધારેમાં વધારે પબ્લિક આ થીમનો અને આ નજરાણાનો મજા લે.
મારું નામ છે બ્રિજેશ એચ પટેલ ને અમારી કંપનીનું નામ છે જી ગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન, જે અમે છેલ્લા 6 મહિનાથી દિવાળીના સમયથી અમે આ કુકુ કાર્નિવલ, જે ઇન્ડિયાની અંદરમાં, ભારત દેશની અંદરમાં અને તેમજ surat શહેરમાં ફર્સ્ટ ટાઈમ આટલો મોટો કાર્નિવલ અમે સુરતમાં લઈ ચાલુ છે છેલ્લા 6 મહિનાથી.
બ્રિજેશભાઈ, અત્યારે હાલ જે પહેલા એન્ટ્રી ફી કેટલી હતી ને હાલ અત્યારે એન્ટ્રી ફી કેટલી રાખવામાં આવી?
અમારી પહેલાં 200 રૂપિયા અત્યાર સુધી એન્ટ્રી ચાલી આવી હતી, પણ હવે અત્યારના અમારી એન્ટ્રી કાલથી અમે શરૂ કરી રહ્યા છે ફક્ત 100 રૂપિયા. એ પણ એટલા માટે કે સુરતની જનતાએ અમને છેલ્લા 6 મહિનાથી અમને જે સારો પ્રતિસાદ અને જે સારો રિસ્પોન્સ આપ્યો છે, એના બદલ અમારા તરફથી છોકરાઓ વેકેશનના માટે છોકરાઓને અમે એક ગિફ્ટ આપવા માંગીએ છીએ કે જે છોકરાઓ અહીંયા ગાડી આવીને અહીંયા ગાડી અલગ અલગ નજરાનું જોઈ શકે, જેની અંદરમાં એક્ઝોટિક બર્ડ ને આ બધી સમજણ લઈ શકે, એના માટે અમારા તરફથી આ છોકરાઓ માટે ગિફ્ટ છે.
તો પર્યાવરણ બચાવવાનો વિશેષ સંદેશના નેચર પાર્ક દ્વારા આપવામાં આવ્યો છે. મેળામાં નાનાથી લઈને મોટા દરેક લોકો અહીં સેલ્ફી ઝોન અને વિડીયો શૂટિંગ મજા મળી શકશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.